આગળ વધીએ, મણિનગરમાં ઉજવણીના દ્રશ્યો સામે આવ્યા બાદ હવે ધારાસભ્ય અમુલ ભટ્ટે દિલગીરી વ્યક્ત કરી છે. જી હા, તેમણે આ અંગે વાત કરતા કહ્યું કે નવા પ્રમુખ અને કાર્યકરો મળવા માંગતા હતા એટલે તેમને કાર્યાલય પર બોલાવવામાં આવ્યા હતા. જો કે આ દરમિયાન મનાઈ કરવા છતાં કોઈ ઉત્સાહિત કાર્યકરે ઉજવણી શરૂ કરી દીધી. ડીજે વગાડીને ઉજવણી કરી હતી, જે વાતનું દુઃખ અમુલ ભટ્ટે વ્યક્ત કર્યું છે.
હું જ્યારે ઓફિસ પહોંચ્યો ત્યારે કેટલાક પ્રજાના લોકો ડીજે લઈને આવ્યા હતા. એમને મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો કે આ યોગ્ય સમય નથી ને એ લોકો માન્યા પણ ખરા અને ઓફિસના પગથિયા ઉપર ચારે વોર્ડ પ્રમુખ સાથે ફોટો પડાવીને પછી ઓફિસની અંદર એ લોકોનું સન્માન જળવાય અને રાષ્ટ્રીય શોક જળવાય એ રીતે એમનું સન્માન કર્યું હતું. આવી આ આખી ઘટના છે. છતાંય કેટલાક અણસમજુ કાર્યકર્તાઓ લોકો દ્વારા અથવા મારી ઓફિસ દ્વારા જો કોઈને ઠેસ પહોંચી હોય, કોઈની લાગણી દુભાઈ હોય તો હું આપના માધ્યમથી દિલગીરી વ્યક્ત કરું છું. પરંતુ એટલું ચોક્કસપણે કહેવા માગું છું કે આ કોઈ જાણી જોઈને અથવા ઇન્ટેન્શનલી કરવામાં આવેલી ઘટના નથી. આ સ્વાભાવિક એક ખુશીના ભાગ હતો ને એને અમે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે.